નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ નજીક આવેલા પીરાણા ગામમાં ઇમામશાહ બાવાની દરગાહમાં કેટલીક કબરોને તોડી પાડવાની જે ઘટના છે તે સામે આવી. પ્રાપ્ત માહિતી મુજબ આ ઘટનાની જાણ સવારના સમયે ગ્રામજનોને થતા દરગાહમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા અને એસઓજી, એલસીબી સહિતનો પોલીસ કાફલો પણ તાત્કાલિક પીરાણા ખાતે પહોંચી ગયો હતો. આ કબરો તોડવા મામલે હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસે ગ્રામજનોને આ બાબતે સમજાવી અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે તે અંગેની ખાતરી આપી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પીરાણા ગામમાં ઇમામ શાહ બાવાની દરગાહ આવેલી છે. એના ટ્રસ્ટ અને દરગાહને લઈને ભૂતકાળમાં પણ અનેક વિવાદો થયા છે. ત્યારે પીરાણાના ગ્રામજનો અને ટ્રસ્ટીઓને દરગાહમાં આવેલી કેટલીક કબરોને તોડી હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં મુસ્લિમ ગ્રામજનો અને લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. આ અંગે પોલીસને પણ જાણ કરવામાં આવતા અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા દ્વારા સમગ્ર બાબતને ગંભીરતાથી લઈ એસઓજી, એલસીબી અને જિલ્લા પોલીસ વડા પીરાણા ખાતે પહોંચ્યા હતા અને ઇમામ શાહ બાવાની દરગાહમાં જે કબરો તોડવામાં આવી છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.